જય માતાજી બધા મિત્રોને. જો આજે વળી પાછો એ ભીતુમાં ચડી ગયો છું. અને આમાં ગદડીનું ડોબામાં બીક બહુ રહે, માખીયું હમણાં તો બહુ થઈ ગયું છે અને માખીયું કંઈ ભેહું ખાવા દેતી નથી. મારું અડધું ખાડું હેઠું ઉતરી ગયું છે, અડધું જ આ ભીતમાં છે. હેઠા વાળાને મને બીકે નથી, હેઠે ડોબા ઉતરી ગયા તો આ લોકો હવે માદણામાં બાદણામાં બેસી જાય. ઉપર વાળા તો આ બધી ભેહું બીક રહી. આમાં કાંસ એક દીપડો રહે છે ને, એવી ઘણી થાય છે. અમારા એટલી હિમની અંદર ક્યાંય તમને કૂતરું જોવા ન જડે. આમાં દીપડાની મોટી બીક ભાઈ અમારે અહીંયા. આજે જો દીપડાના હગડ છે, હું તમને બતાડી હગડી, વીડિયો મૂકી એટલે તમને હું ફોટામાં નાખી એમાં. હમણાં દીપડાની રાઈડ બહુ છે. હા, અમારે આ બધાને ધ્યાન રાખવું પડે. જાવ આ બધાને, આ બીકણીના બધા જા રાડ દઈ જાય અહીંયા દેખા ભેગું અહીંયા ભીતમાં જેમ આવે એમ પડતા ને આસળતા ને એમનામ આવે. અમારે શું છે, દીપડાની રાડ આજકાલની નથી ભાઈ. હું પોર કાંઈ હતું નહીં, વળી આ હું નવું થયું. અરે હા, મેં જો મારા મામાની વાડી છે. ગોટા બાપ, હે હે બાપ, હાય હે હા હા. આમ તો જોવો ભગવાન, માખ્યું તો જોવો, આમ જોવો, આ માખ્યું છે આ બધી નીમરી માખ્યું હો હે. તમે લાકડી મારો ને લાકડી તો એ મરી જાય, પણ ત્યાંથી હટે નહીં. એવી માખ્યું આવી ગયું. આ વ્યા હે હમણાં જા ઘલટી ભેંસ હો. આ ના એની ખડોલી હજી એક આપણી છે, એ હજી 3 મહિના કાઢી જાય. પછી આ છે એની બેન છે, એ એક આપણી છે, એ હજી મોડી છે, હજી 4-5 મહિના કાઢશે હજી. અને હજી મારા ડોબા આમ જાય હેઠે છે. આજ તો એક ભેં એમ હતી, ઘરે બાંધતો આવ્યો છું. એટલે આમાં વેતરે પડી ગયા છે અને માખીઓ હકી ખાવા દે નહીં. કાલ તો હાંજી છોડી નાખવા છે, તો રાતી સારવાર રાતી. હવે આમાં નકર નકર દીપડાને બીકને વગર બીક બીજું શું થાય? આમાં નથી આવવું, પણ એક બીજી હેમ છે ને એમાં વયું જવું છે. ભલે હાલો, આવે જય માતાજી, બીજા વિડીયોમાં મળીએ.